CRIME REPORTERS TV ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જાગૃત નાગરિકની ફરિયાદના આધારે કેવડિયા ખાતેથી એ.સી.બી. ની ટીમ દ્વારા લાંચિયા કર્મચારીની ધરપકડ કરાઈ.
પ્રાપ્ત માહિતી અનુસાર આ કામના ફરિયાદી અગાઉ આંકડા જુગારના ધંધા કરતા હતા. તેનો જૂનો વ્યવહાર બાબતે આ કામના આરોપી ધવલભાઈ વાડીલાલ પટેલે ફોન કરી રૂપિયા ત્રણ હજારની લાંચની માંગણી કરી અને ફરી ધંધો ચાલુ કરવો હોય તો રૂબરૂ મળવા જણાવ્યું. જે લાંચની રકમ રૂપિયા ત્રણ હજાર ફરિયાદી આરોપીને આપવા માંગતા ન હોય ત્યારે ફરિયાદીએ એસીબીનો સંપર્ક કરી ફરિયાદ જાહેર કરતા ફરિયાદીની ફરિયાદના આધારે લાંચના છટકાનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે આ કામના આરોપીએ ફરિયાદી સાથે પંચ રૂબરૂ હેતુલક્ષી વાતચીત કરી રૂપિયા ત્રણ હજારની લાંચની માંગણી કરી સ્વીકારી સ્થળ ઉપરથી પકડાઈ ગયા હોય ત્યારે આ બાબતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે. આ સમગ્ર કામગીરી દરમિયાન ટ્રેપિંગ અધિકારી તરીકે S P Vasava, police inspector Bharuch A C B તથા સુપરવિઝન અધિકારી તરીકે પીએચ ભેસાણિયા, મદદનીશ નિયામક એસીબી વડોદરા એકમનાઓ દ્વારા સદર પ્રશંસનીય કામગીરી કરાઈ છે. સાથે જ આરોપી ધવલભાઈ વાડીલાલ પટેલની ધરપકડ પણ કરી લેવામાં આવી. રિપોર્ટર કેતન મહેતા, ભરૂચ.